જામનગરમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. રામ જન્મોત્સવ સમિતિ દ્વારા રામયાત્રાનું કરવામાં આવ્યું આયોજન. હિંમતનગર રામ મંદિરથી શોભાયાત્રા શરૂ થઈ. છોટી કાશી તરીકે ઓળખાતું જામનગર શહેર શહેરમાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. વિવિધ રાજમાર્ગો પર ફરી શોભાયાત્રા. મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા બાઇક રેલી સાથે રામયાત્રામાં, જેમાં ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી તથા કોર્પોરેટરોએ રામ ભગવાનની મૂર્તિનું પૂજન કર્યું અને હાર પહેરાવ્યા. ત્યારબાદ શોભાયાત્રા રવાના થઈ અને ઠેર ઠેર જગ્યાએ લોકો ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું, અભિવાદન. બાલા હનુમાનજીના મંદિરે ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો અને શ્રી રામ જય રામ જય રામ જય જય રામથી આખું બાલા હનુમાન મંદિર ગુંજી ઉઠ્યું અને ભક્તો આરતીમાં ભક્તિમય થઈ ગયા હતા. બાઇટ દીપકભાઈ આયોજન.